શું હવે અસામાજિક તત્વોને પોલીસનો ડર જ નથી રહ્યો? કેમ કે પોલીસના ડર રાખ્યા વગર ખુલ્લેઆમ તે તલવાર લઈને નીકળી પડે છે અને આતંક મચાવે છે. આવા જ વિડીયો સામે આવ્યા છે અને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ. અમદાવાદનો સોલા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ત્યાં ચાણક્યપુરીના પાસે એક શિવમ એપાર્ટમેન્ટ આવેલો છે. આ શિવમ એપાર્ટમેન્ટના બી બસો પાંચમાં કેટલાક યુવકો દારૂની મહેફિલ માણી નીચે ઉતરતા હતા. તે સમયે ત્યાંના સ્થાનિકોએ તેમને રોક્યા અને ત્યારબાદ આ અસામાજિક તત્વો ટપોરીઓએ હંગામો મચાવ્યો હતો અને તેના મિત્રોએ આ સોસાયટી પર પથ્થરમારો કર્યો હતો. તલવારો જેવા ઘાતક હથિયારો લઈને તે નીકળી પડ્યા હતા અને સ્થાનિકોએ તેનો વિડીયો પણ બનાવ્યો હતો. આ ફ્લેટ છે તે પંકજ પટેલના નામનો હાલ કહેવામાં આવી રહ્યો છે. આ ઘટનાને લઈને પોલીસ છે તેમની કામગીરીના સામે પણ સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સામે આવી રહ્યા છે, જેમાં આતંક મચાવનારા તત્વોનો કેવો આતંક હતો અને આ સોસાયટીના લોકો કેવા ડરી ગયા તે દ્રશ્યો આપ જોઈ લો.
આ પેલા અંદર હતો, પેલા અંદર હતો. એ લાલ વાળો હતો, લાલ વાળો હતો.
ખબર પડે, સમજ્યા? આ કાચ ફૂટેલો, આ કાચ ફૂટેલો અને જે તલવાર.
આ દ્રશ્યો આપે જોવાના સ્થાનિકોનો આરોપ છે કે તેમણે પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસે કોઈ તેમને રિસ્પોન્સ ન આપ્યો. ઘાટોડિયાનો રોહિત ઠાકોર છે તેના સાથીઓએ આ આતંક મચાવ્યો તેવું હાલ સ્થાનિકો કહી રહ્યા છે. આ ઘટનાને લઈને અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિના સામે ફરી એક વખત સવાલો ઊભા થઈ રહ્યા છે. શું આ અસામાજિક તત્વો છે તેમને હવે કોઈ પોલીસનો ડર જ નથી રહ્યો, જેથી કરીને ખુલ્લેઆમ તે હથિયારો લઈ આ સૌથી સુરક્ષિત વિસ્તાર જે માનવામાં આવે છે ત્યાં આતંક મચાવી રહ્યા છે? આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.